શ્રી હરિકૃષ્ણ ઇમિટેશન. અમારા હસ્તીબેન આવી ગયા છે એમાં. ક્યાં આવ્યા તમે?
મારા મમ્મીને મંગળસૂત્ર લેવું છે ને એટલે લેવા આવ્યા.
તે તને શું ખબર પડે એમાં?
મારે ક્યાં લેવું છે? મારા મમ્મીને લેવું છે.
એને લેવાનું છે?
હા, હું તો
જો આ શ્રી હરિકૃષ્ણ ઇમિટેશન, બહુ ખરેખર મસ્ત દુકાન છે. બહુ વસ્તુ સારું આવે આમાં. જોઈ લો.
એની બપોર પછી આવશું.
ના ના, અમે ન્યાય આટો મારીએ ને પછી આમ વયા થાય. પછી
બહુ સારું છે હસ્તીબેન. તમને કંઈ ગમ્યું આમાં કે તમે ખાવામાં જ પડ્યા છો?
આપણે હાર લેવાનો હોય.
હાર લેવાનો છે એમ? કેવડો હાર લેહો?
નાનો લેવો.
એમ, નાનો એવો? તો ભાઈ, નાનો એવો હાર છે ભાઈ અમારે આ છોકરીને થાય એવો. હે, જો આ ભાઈ બતાવશે હમણાં, જુઓ.
ઈ અ, વસ્તુ દેખ.
નાનો એવો હાર.
હાલો, વિડીયો બનાવો.
તો નાનો એવો હાર કાઢ્યો એ. એટલે હા, એવો લેવાનો છે તારે, હે?